શું થયું હતું? આખી ઘટના શું હતી?
અમે અમારા ઘરેથી નીકળ્યા હતા તો સાત વાગ્યેથી દસ પંદર મિનિટનો રસ્તો થાય. અમે જતા હતા બગદાણા. જે પુલ છે ને એ બહુ વાહને નથી, બહુ ગીર્દી નથી. પછી એક ટ્રક આવી, એક અમારું વાહન હતું અને બે ત્રણ બાઇક હતો. જે જગ્યા હતી ને એ જ અમારી જગ્યા બેસી પડી પાણીમાં. અમારી પેલા ટ્રક બેસી પડી, એની પાછળ ને પાછળ અમારી ગાડી બેસી પડી. એ અમારી ગાડી ઉપર એ ટ્રક બેસી પડી, એટલે અમારા પેલા બધા ઉપર ગાડીમાં પાછળનું બેઠી હતી ને એ ગાડી ઊંચી થઈ ગઈ. હું પાછળ એકી બાજુ બેઠી હતી તે એમાં એ પછી હું નીકળી અને આગળનો ભાગ ડૂબી ગયો પાણીમાં. પેલી ટ્રકના પૈડા ઉપર પડ્યો અમારી ગાડીના ઉપર.
ગાડી ગાડીમાં કેટલા લોકો હતા?
ગાડીમાં બધા જ, હું સાત જણા હતા ને તો હું એકલી જ બહાર નીકળી, છ જણા. અમારા નેહાના પપ્પા, રમેશભાઈ, મારા બે વર્ષનો છોકરો, છ વર્ષની મારી છોકરી, મારા જોડે અમારા સંબંધી જ હતા ત્રણ જણ, એ ત્રણ બી મેં જ.